કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે એવો મેંગો મિલ્કશેક. કેરીની સિઝન હોય અને ઘરે મેંગો મિલ્કશેક ના બને એવું તો બને જ નહીં. આ મેંગો મિલ્કશેક ફક્ત 5 જ મિનિટમાં બની જતો હોય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 2 નંગ kesar keri લીધી છે, તે આશરે 500 ગ્રામ જેટલી હશે. કેરીને મેં ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી લીધી છે. હવે કેરીની છાલ કાઢી લઈશું. કેરીને આવી રીતે સમારીને ટુકડા કરી લઈશું. મિલ્કશેક બનાવવા માટે kesar keri લેવાની, તે સ્વાદમાં ખૂબ મીઠી હોય છે. તમારે જે કેરી લેવી હોય તે લઈ શકાય છે. હવે મિક્સર જાર લઈશું, તેમાં સમારેલી કેરીના ટુકડા નાખીશું. પછી 2 ગ્લાસ જેટલું દૂધ રેડીશું. પછી 2 ચમચી ખડી સાકર નાખીશું. પછી ઢાંકણ ઢાંકીને ક્રશ કરી લઈશું. તો હવે 2 કાચના ગ્લાસ લઈશું, ગ્લાસમાં બરફના ક્યુબ નાખીશું. પછી મેંગો મિલ્કશેક રેડીશું. પછી થોડા કેરીના ટુકડાથી ગાર્નિશિંગ કરીશું. તો આવી રીતે કેરીના ટુકડા મિલ્કશેક ઉપર નાખવાથી મેંગો મિલ્કશેક પીવાની ખૂબ મજા આવે છે અને સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. જો તમે પણ મારી આ રીતથી મેંગો મિલ્કશેક ઘરે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.